તો જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં હશો? જો આપણે નાઈને થઈ ગયા છીએ તૈયાર અને અમારે પાછળ તમે ગિરનાર જોઈ શકો છો. અને હવે આપણે ચારે બાજુ ગિરનાર જ છે જો. ને હવે આપણે અહીંથી કંઈક બીજે જવાનું છે, જેમ કે ઉપરકોટનો કિલ્લો ને એવી જગ્યાએ જવાનું છે કે જ્યાં મજા આવે વધારે. અને જો અત્યારે ચારે બાજુ આવું કંઈક નજારો છે, જો તમે આ બાજુથી ડુંગરો દેખાય, જો ભવનાથની તળેટી, એમાં આવું લોકેશન, મજા જ આવે રાખે ભાઈ. આપણે જ્યાં રોકાણા હતા ત્યાંથી આપણે ઉપરકોટ આપણે કિલ્લો જોવા આવ્યા છીએ. કિલ્લાના બધા બહુ વખાણ કરે છે અને રિનોવેશન બી થઈ ગયેલો છે. મારી પાછળ તમે જોઈ શકતા હશો કિલ્લો, આ કિલ્લો તમે જોઈ શકો છો. તો આપણે કિલ્લો જોવા જવાનું છે, અંદર વિડીયો ઉતારવા દે તો ઠીક છે, નકર પછી આમ નામ જોઈ લેવું, બીજું હું જો આવ્યો.
બોલો ને.
હું જોવા જવાનું છે આપણે,
ઉપર પણ જવાનું છે.
તો જોઈ આવીએ. અમને તો મજા આવે એવું છે, બહારથી જ એવું લાગે હોય.
કેમ કે હમણાં શું છે, રિનોવેશન થઈ ગયું છે બધું. મારે વ્યવસ્થિત થોડું થઈ ગયું છે, જઈએ મજા કરીએ.
અરે આપણે આપણે એક વાર નહીં જાય એટલે આપણને તો ફૂલ આનંદ આવશે. આપણે ઉપરકોટ આવી તો જા, પણ આ લોકોના ખેલ કેવો, આમ જોવો તમે, ચેક કરે, આમ જોવો તો ખરી કેમ લાવવા, અને હવે તમે જ વિચાર કરો. તો જો ભાઈ બંધ, આપણે આવી ગયા ઉપરકોટના ગેટે. શું કેવું,
હાલો આવી.
પચાસ વાળા ચશ્મા લેવા હોય તો મળી જાય. આપણે આપણે એ તારે લેવાનું છે કે લેવાનું છે કે ને લેવાના? હાલો તો ભાઈ ટિકિટ વિકેટ કરાવી નાખીએ, કરી નાખીએ મોજ. તો ભાઈબંધ આપણે લઈ લીધા છે ચશ્મા. જો આ મસ્ત મજાના સો રૂપિયાના આપી દીધા.
અને આ બીજા હોના લીધા છે આ ભાઈને. તમે ગમે ત્યારે ઉપરકોટ આવો એટલે આ ભાઈની મુલાકાત લઈ.
જો આ ભાઈની દુકાને.
આમ નામ નથી હો, ચાર લાખ સબસ્ક્રાઈબર લઈને બેઠેલા છે હો બધે. હા.
એલા ભાઈ એવું કઈ નથી એલા ભાઈ. તો હવે આપણે અંદર જઈએ, ઉપરકોટ દેખાડી દઈએ તમને આખો કેવું વ્યૂ છે, કેવું લોકેશન છે, અને જ્યાં સારી સારી વસ્તુ હોય એની અંદર જોવા જેવી તો એ બતાવી દઈએ તમને. તો જો ભાઈ જીવો વ્લોગ બનાવે છે અને જો અહીંયા ચેકિંગ થાય છે, તો આપણે ચેકિંગ ને એવું કરાવી નાખીએ. આપણે કાંઈ માવો ને એવું ખાતા નથી એટલે કાંઈ વાંધો છે નહીં.
હા, આપણે ખાલી એક પાણીની બોટલ લઈ જવાની હોય તો આપણે એક પાણીની બોટલ લઈને અંદર જાવું.
પાણીની બોટલ દેખાડી દે, નકર ઊંધું લાગે.
હા, આપણે એક ખાલી પાણીની બોટલ લઈને જ જવાનું છે.
હા જો ચેકિંગ થાય છે.
જો જો ભાઈ, ગેટની અંદર આપણે એન્ટ્રી કરી નાખી છે. તો જો મિત્રો, એવડો મોટો આપણો ગેટ છે અને ગેટની અંદર આવતા જ તે જો મોટા મોટા વિશાળ શું કહેવાય દિવાલો ને એવું બધું છે. કાંઈ વાંધો નહીં, જોઈ આવીએ, તમને બતાવી દઈએ. અને મતલબમાં લોકેશન આમ ફોટા બોટા પડાય ને તમારે બધા રીતે સારું છે. અને જો પહેલી બધું છે ત્યાં નકશો છે, તો એ નકશો તમે જોવો ને તો તમને ખબર રહેશે કે કઈ બાજુથી ક્યાં જવું. તો જો મિત્રો, આશીષભાઈ આપણે ટિકિટ લે છે અને આપણે અહીંયા વેઇટ કરીએ છીએ એનો.
આપણે ગેટની બાજુમાં વાટ જોઈએ છીએ, ભાઈ ટિકિટ લઈને આવે પછી આપણે અંદરની મુસાફરી.
હા
તો આવી જશે. હાલો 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 આશીષભાઈ, ટિકિટનું હું શું?
હાલો, ટિકિટ લઈ લીધી. પર પર્સન સો રૂપિયાની એન્ટ્રી ચાર્જ છે અને સો રૂપિયા ડિપોઝિટ નો બેલ્ટ આપ્યો.
હા,
બેલ્ટ આપો એટલે સો રૂપિયા પાછા આપી દે.
એટલે છસો છસો રૂપિયા છે ને,
પછી અંદરનું કંઈક અલગ હશે, પાછું અંદરનું પાછું હશે કંઈક નું.
એવું છે.
હા હાલો,
તો ભાઈ પર પર્સનના સો રૂપિયા છે અને અહીંયા અંદર ચેકિંગ કરાવવાનું છે, જુઓ તમે. અને જો પેલા આ આખો કિલ્લાનો મેપ છે, એનો ફોટો પાડી લો ને તમે, સ્ક્રીનશોટ પાડી લેજો,
એટલે તમને ફરવામાં આસાન.
ફરવામાં આસાની રહે. જો ભાઈ, આ કિલ્લાના ગાઈડ છે.
હનુમાન દાદા દર્શન બધા કરી લે.
હનુમાન દાદાનું મંદિર, જય હનુમાન દાદા. અહીંયા કંઈક બીજું મંદિર છે, ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. અને જો આ શરૂઆતમાં મસ્ત મજાનો એવડો ગેટ આવે છે અને અહીંથી કંઈક બહાર જવાનો રસ્તો છે કંઈક. આ આપણા ગાઈડ છે, આપણે ગાઈડ લેવા નથી. આ જો આ અહીંયા શું છે દાદા? હે, લશ્કરી વાય. તો લશ્કરી વાય છે ભાઈ,
આપણે આવી ગયા છીએ લશ્કરી વાવે.
લશ્કરી વાય. ધીમે ધીમે ઉતરવું પડશે. જુઓ અહીંયા બહુ
પગથિયા તમારે જોઈ કાઢીને ઉતરજો.
બહુ ઊંડા પગથિયા છે મારો ભાઈ. ઓહો મિત્રો, તમે જુઓ તો ખરી,
કેવો નજારો છે, તમે એકવાર ખાલી નજર તો મારો.
આ ભયંકર નજારો તમે જુઓ તમારી સામે છે. અને અહીંથી નીચે ઉતરીએ આપણે.
હવે આ લશ્કરી વાવનો નજારો છે.
આ લશ્કરી વાય છે, અહીંયા જઈ નીચે શું છે જોઈએ હવે આપણે. જો જો મિત્રો, આપણે નીચે તો આવી ગયા, પણ જો અહીંયા આ જો ઓલા કેવા વિડીયો ઉતારે. આ જો ભેખડ કાપી કાપીને ઓહો બહુ અઘરું બધું બનાવેલું છે. તમે જોઈ શકો છો આ મારી પાછળ. અને આ આખું કોતરીને કંઈક બનાવેલું છે, બહુ અઘરું, ડરાવનું છે બહુ. જઈએ આપણે હજી નીચે. જો કેટલું બધું ઊંચું છે, તમે જોઈ શકો છો. હા, અહીંથી પીડા હોય ને તો નક્કી જ નહીં શું થાય. ઉપર જોવો જાળી મારી દીધી એટલે તો. અને સાઈ જો હવે બીજું અહીંયા એનો એન્ડ આવી જાય છે અને આગળ કાંઈ છે નહીં, સ્પેશિયલ ફોટા પાડવાનું ને એના માટેનું બધું છે.
આગળ વાવ છે.
આ લશ્કરી તારે હતું ને અહીંયા, આમાં યુદ્ધ થતું, લશ્કર આમાં યુદ્ધ થતું, વાયમાં આવતું, લશ્કરી વાય કહેવાય.
એટલે એવું છે. જો ભાઈ આવો આવી કાકા આપણે સુનિલભાઈએ કીધું એવી રીતનું હતું, તો આપણે જઈ આમ દેખાડું તો તમને વાવ દેખાડું.
આવડી આ છે લશ્કરી વાવ.
ઓહો, આમ જોવો તો ખરી તમે કેટલી ઊંડી છે મિત્રો, તાકો જ નથી આવતો કઈ. આમ જોવો તો ભાઈ આ છે આપણી લશ્કરી વાવ ને હવે આપણે કિલ્લાનો બીજો વિભાગ કા ખોલીએ. તો જો ભાઈ આપણે લશ્કરી વાવ તો જોઈ લીધી, પણ જો ફોટા પાડવા ઊભા રહી જશે. આમ જોવો તમે, જો ભાઈ થોડાક અંદર આવીએ એટલે ઉપરકોટની પોલીસ ચોકી જોવા મળે. અહીંથી તમે અંદર આવો એટલે ચેકિંગ થાય, ટિકિટને એવું ચેક થાય ને પછી પોલીસ ચોકી આવેલી છે અને ત્યાંથી આપણે સીધું આમ જવાનું છે. તો સાઈ હજી તો આપણે શરૂઆત જ કરેલી છે મારો ભાઈ. આ જો ઓલા તો બહુ આગળ પોગી ગયા. તો અહીંથી થોડાક આગળ આવીએ એટલે આવું કાંઈક લખેલું છે, આ સ્થળ આપણા વારસાનો મહત્વપૂર્ણ હિસ્સો છે અને આવું કાંઈ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં ને એવું બધું પ્રતિબિંબ કરેલો છે. અને પકડાય તો પાંચ હજાર જેવો દંડ હોય કે. અને એની બાજુમાં તે મસ્ત મજાનો મોટો ડેલો છે. અત્યારે તો નવો ડેલો નાખી દીધો છે ને. જો અત્યારે આવું બધું જો કારીગરી જુઓ તમે ખાલી, જૂના જમાનાનું બધું. અને આ બાજુ બધું શું કહેવાય ઝાડવા ને એવું બધું છે. અને મતલબમાં ફોટા ને એવું બધું પાડવું હોય ને તો મસ્ત મજાનું લોકેશન છે. ઓલા લોકો જો આગળ જાય છે અને હું પાછળ જાઉં છું. જો આ બાજુ તો જંગલ ને એવો વિસ્તાર છે, જો આ બાજુ બધી બાજુ જો તમે હાલી ન શકતા હોય ને તો ગાડીની બી વ્યવસ્થા છે. પૈસા આપો એટલે ગાડીથી તમને આખો કિલ્લો ફેરવે છે. જો એક ગાડી નથી પડી, ઘણી બધી ગાડી પડી. અને આ જો મોટો ગ્રાઉન્ડ છે, હોલ છે. પહેલાંના જમાનામાં અહીંયા કાંઈક હશે, અત્યારે તો કાંઈ છે નહીં. પછી જો આપણે અહીંયા જઈએ, પહેલાં લોકો ગયા છે એના. અને અહીંયા નાસ્તાનું એવું બધી સુવિધા છે. આ જો હે હે
અહીંયા આવો.
જો ભાઈ ઓલો કંઈક કહે છે, ઇતિહાસ આપે છે. આપણે તો અહીંયા પહેલી વાર આવ્યા એટલે આપણને એટલું બધી ખબર ન હોય. બોલો હાલો.
જ્યારે આ એ વખત મેં તોપ મેકાયો હતો.
હા
હાલો હું તમને બતાડું.
હાલો હાલો. જો હવે ટોપ દેખાડે છે આપણને. જો આ વિભાગમાં આપણે ત્યાંથી આ બાજુ આવી ગયા અને જો અહીંયા મસ્ત મજાનો ચરખો છે, તમે જોઈ શકો છો. અને જો અહીંયા મસ્ત મજાની ટોપ ને એવું બધું રાખેલું છે.
આ પહેલાના જમાનામાં છે ને અહીંયા કંઈક યુદ્ધ ને એવું થતું હશે એટલે ટોપ ને એવું મેકેલું છે. તો અત્યારે તમે અહીંથી છે ને આખું જુનાગઢ મસ્ત મજાનું દેખાય. તમને આ નજારો બતાવું ખાલી, તમે જુઓ જુઓ. તો જો મિત્રો, આપણે ઓલા ગેટેથી આવી ગયા અને ફરી ફરીને આ બાજુ આવ્યા છીએ. અને જો અહીંથી આખું જુનાગઢ દેખાય હો મારો ભાઈ, જુઓ તમે.